સ્વામિનારાયણ મંદિરમા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનુ વાઘોડિયામા અતિભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે આજે મહા વિશ્વ શાંતિ યજ્ઞ બાવીસો યુગલો દ્વારા કરવામાં આવ્યો હતો. પૂર્વ સંધ્યાએ મંદિરમાં લાઇટિંગ અને સાઉન્ડ શોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આજથી આ મંદિરે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ શરૂ થયો છે. આજરોજ બાવીસો ભક્તો દ્વારા વિશ્વ મહાશાંતિ યજ્ઞ વેદો મંત્રોચ્ચારો સાથે આહુતિ આપી પૂર્ણ કરવામાં આવ્યો હતો. પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણની દિવ્ય કૃપાથી મંદિરનું નિર્માણ થયું છે. વાઘોડિયાના નૂતન મંદિરના નિર્માણથી વાઘોડિયાને એક નવી ઓળખ મળશે. મંદિરમાં ભગવાન સ્વામિનારાયણ, રાધાકૃષ્ણ, સીતારામ, ઘનશ્યામ મહારાજ, અક્ષર બ્રહ્મશ્રી ગુણાતીતાનંદ સ્વામી, ગુરુ પરંપરા અને ગણપતિજી તથા હનુમાનજીની મૂર્તિઓની વેદોક્ત સ્થાપન વિધિ વરિષ્ઠ સંત પૂજ્ય રાજેશ્વર સ્વામીના વરદ હસ્તે સ્થાપન કરવામાં આવશે. વાઘોડિયામાં આજે શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આવનાર મહેમાનો માટે હજારો સ્વયંસેવકો સેવા પણ આપી રહ્યા છે. માડોધર રોડ પર ભૂલકા ભવન પાસેના ગ્રાઉન્ડમાં પાર્કિંગની વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી છે. વાઘોડિયા નગરે નગરે તોરણથી સુશોભિત કરી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણીમાં લાગ્યું છે.